ખોડિયાર માતાજીનો ઈતિહાસ. જન્મ અને પૃષ્ઠભૂમિ એટલે કે ભાવનગર નજીક રોહિશાલા ગામના મામડિયા ચારણ અને મીનળ દેવીના સંતાન હતા. શિવજીની આરાધના કરી તેમણે સંતાન પ્રાપ્તિ મેળવી હતી. નાગદેવતાના આશીર્વાદથી મહાસુદ આઠમના રોજ 8 બાળકો, 7 બહેનો અને એક ભાઈનો જન્મ થયો હતો, જેમાં સૌથી મોટી જાનબાઈ ખોડિયાર મા હતા. નામ પાડવા પાછળની કથા. એકવાર મામડિયા ચારણનો પુત્ર મેરખિયાને ઝેરી સાપ કરડ્યો, જેને પછી પાતાળલોકમાંથી નાગરાજા પાસે અમૃતનો કૂપ લાવવામાં મા ખોડિયાર પોતાના એક પગે ખોડ હોવા છતાં જઈને લાવ્યો. ત્યાંથી તેમનું નામ મા ભગવતી ખોડિયાર પાડ્યું. ચમત્કાર અને વિલપુરનો રાજા શીલભદ્રીના મંત્રીઓ જ્યારે રાજાને ઝેર આપ્યું ત્યારે મા ખોડિયારે ઝેર નાબૂદ કરીને રાજાનો જીવ બચાવ્યો હતો. મુખ્ય ધામ ભાવનગર જિલ્લાના રાજપરા ખોડિયાર મંદિર ખાતે તેનું મુખ્ય અને પ્રખ્યાત ધામ આવેલું છે. કુલદેવી ખોડિયાર માતાજી ગોહિલવાડના ગોહિલ વંશના અને ઘણા સમાજના કુલદેવી તરીકે પૂજાય છે. ખોડિયારમાં ગુજરાતમાં અત્યંત લોકપ્રિય શ્રેષ્ઠ પાત્ર દેવી છે, જેમનું ખોડલ જાનબાઈ માતૃ શક્તિ તરીકે પૂજાવામાં આવે છે. હર હર મહાદેવ. જય શરણમાં, જય ચામુંડમાં, જય ગોગા મહારાજ, જય શ્રી કુદરમાં.